Good morning, welcome back to my new vlog. I hope કે આપ ઉઠી ગયો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. મસ્ત મજાની શરૂઆત થઈ ગઈ છે સવારની. અત્યારે જવાનું છે સોનલની ત્યાં, એને કાંઈક થોડીક ખરીદી કરવી છે તો લઈને મૂકીને હમણાં આવું ફરીથી, પછી બધાને મળાવું. નાસ્તો ને એવું બધું કરી લીધું છે, જોઈ છે હવે ત્યાં જઈને હું બધી ખરીદી કરવી છે. વાગ્યાના છે ને આ લોકો મંગળવારીમાં ગયા હતા ને મારે જ્યાં કામ હતું ને ફિનિશ કરીને અત્યારે જો સોનલને ઘરે મૂકવા આવ્યો છું ને હજી અહીંથી પાછો ઘરે જાય તો આપણે જોઈ આ લોકોને મંગળવારીમાં એટલો બધો ઇન્ટરેસ્ટ ક્યાંથી જાગી ગયો છે. તમને શું મજા આવે? તમને એમ લાગે એટલું સસ્તું બધું મળે મંગળવારીમાં એમ તો?
સસ્તું નહીં, આમ અમુકમાં સસ્તું પડે, અમુકમાં આમે ખોટે છે ને અમુકમાં સારું પડે.
હમ એવું છે.
એમાં એવું હતું, જો આ ડબ્બા અમારે લેવા હતા ને તો આપણે વાસણ વાળા ખબર છે આવે છે, તેણે વીસ જોડ કપડાનો એક ડબ્બો કીધો હતો.
હમ હમ
અને દુકાને હું આના ડબ્બાનું ના જ પ્લાસ્ટિકના સેમ હતું તો મને સાડી છસો રૂપિયા સાડી ચારસો રૂપિયા કીધા હતા એક ડબ્બાના.
હમ એક ડબ્બાના.
અને અત્યારે મને આ પાંચસોના બે ડબ્બા મને અત્યારે ત્યાં મળ્યા.
હમ ગાઈઝ, આ એક ડબ્બાના. હમ એટલે
આપણે ત્યાં ભાવ તમને એ લોકોને આમ ઘટાડી દે એમ, અને વસ્તુ સારી મળી જાય.
હમ તો ગાઈઝ બે ડબ્બા લીધા છે, બીજું શું લીધું?
બીજું આ ઈરવા માટે બેણે કપડાં લઈ દીધા, એમ રનિંગમાં પહેરવાના.
તો જો ગાઈઝ કપડાં લીધા છે. મંગળવારીમાં કેવું છે ખબર, બાયુને ફાયદો થાય, બાકી જેન્ટ્સ તો ત્યાં જાતા તો હોય નહીં, કારણ કે આ લોકો બધી જગ્યાએ ભાવ પૂછે અને એને લોકોએ નોટ કરેલું હોય મગજમાં કે આપણે આ વસ્તુ લેવાની, પછી જ્યાં સસ્તું લાગે ત્યાંથી લઈ લો, હે ને એવું.
તમારા કપડા ત્યાં હોય નહીં, તમારા કપડા એમાં હોય નહીં, બાયુનું બધું હોય નાખેલું હોય, નાના છોકરાના હોય.
આ બાયુનું જ હોય એવું કરતા હશો ને તમે, ત્રણ ચાર જગ્યાએ પૂછેલું હોય, પછી જ્યાં નોટ કર્યું હોય એટલે લઈ લે, જવા જ ન દે, જે ભાવે માગો એટલે આપી દે.
હા, એટલે ખબર હોય નહીં, લોકો ઘટાડી તમને જવા જ ન દે. અને હા, અને જો બેડશીટ લીધી બતાવ,
તો ગાઈઝ બેડશીટ ને એવું બધું લીધું છે, પણ મારે થોડીક ઉતાવળ છે, અત્યારે બતાવી દે, પછી બપોર કેડે હું આવીને ત્યારે બીજું બતાવશું. આજે બેડશીટ બતાવી દઈ, બાકીની બધી વસ્તુ છે ને કાલે બતાવશું.
બેને એને લીધું બેડશીટ ને એવું, પણ બેન તો પછી ઘરે વહી ગઈ.
હા હા તો જો ગાઈઝ બેડશીટ છે ફ્લાવર વાળી, આ તો તકિયા ઓશિકાનું લાગે છે.
હમ પણ આખી આવી જ આવે.
હમ મસ્ત મજાની ડિઝાઇન, હરણ ઉપર હું હું માથું રાખશું.
હા, હરણ ઉપર માથું ને આમાં મોર ઉપર માથું નાખો, એક આવી છે.
ગાઈઝ
જો
આ લોકો બેડશીટમાં આવું શું કરવા કરે છે નથી ખબર, આવું ન રખાય બેડશીટમાં, ફ્લાવર જ રખાય.
જો કેમ એવું હોય તો આપણે આ ફ્લાવર વાળી છે, જેમાં જેમાં મજા આવે એમાં હોવાનું.
હા તો ચાલો મસ્ત મસ્ત એક આ આ જોરદાર છે, ફ્લાવર હોય ને એટલે સારું.
એક આ, હા, અને એક હજી છે.
બીજું એક હજી છે એ પછી બતાવશું હવે ને.
હમ પછી બતાવીશું. આ
હવે આ બધું હકેલવામાં ને બતાવવામાં ટાઈમ વહી જાય છે, શું કેવું?
તમારે કામ છે ખાલી પછી બહુ પછી તમારે કામ છે ને, તમે કહો તમારે ઉતાવળ છે એમ.
હા કેમ? હમ કે તમે તો શું છે હમણાં ખાઈ પીને હુઈ જાઓ, અમારે ધંધે જવાનું હોય કે નહીં.
હમ ખાઈ પીને એ વાત છે. અમારે તો કઈ કામ નથી અત્યારે, કામ હતું લેવાનું હતું પણ લઈ આવ્યા.
હમ તો ગાઈઝ કેવી બેડશીટ લાગી કોમેન્ટમાં કહેજો. ચાલો નીકળીએ આપણે ઘરે જવા છે. રોંઢાના પાંચ અને જો બધા લોકો છે ને આવી ગયા છે ને જમવા માટે બેસી ગયા, જમવા નહીં પણ નાસ્તો કરવા. પણ આજ નાસ્તો થોડોક લેટ થઈ ગયો, છ વાગે.
બધા સૂતા હતા એટલે આ બાજુ જો પપ્પા બે ગયા છે, રોહિત છે અને વઘારિયા રેડી થઈ ગયા છે. અને આ બાજુ મમ્મી જાય છે માર્કેટ, તો શું લાવે છે જોઈ છે. શું લેવા જાવ છો મમ્મી માર્કેટ? ક્યાં આવી ગયા?
શાકમાં થેલી લેવા.
થેલી લેવા. મમ્મી થેલી લઈને શાક માર્કેટમાં જાય છે, લઈને આવે ત્યારે મળે. સાંજના આઠ વાગી ગયા ને આજ આખો દીમાં છે ને આપણે કાંઈ બ્લોગિંગ કરીએ ક્યાં નહીં, કારણ કે હુવામાં ટાઈમ વહી ગયો. અને જો અત્યારે જમવા બેઠા છીએ, લઈ લીધો છે બાજરાનો રોટલો, તાંદળિયાની ભાજી અને દૂધ છે. પણ ઉનાળામાં ગરમીમાં છે ને કંઈ ખાવાનું ભાવે નહીં, કોની હારે એવું થાય છે. સાંજે ન ભાવે, પાંચ વાગ્યા લગી એમ એમ થાય બધું ખાવું છે ને ખાઈ લઈ, જેવી હાન થાય ને એવું ખાવાનું મન જ ન થાય. શું કેવું મમ્મી તમારું?
પાણી પી પીને ધરાય એમ જ થાય. પાણી બહુ પી ને એટલે વધારે એવું લાગે.
હમ પાણીમાં એમ થાય. આ બાજુ પપ્પા બે ગયા છે ને.
ભૂખ ન લાગતી, ગામને ભૂખ ન લાગે એવું હોય ઉનાળામાં?
તો
બધાને ભૂખ લાગે જ ને, હુકમ ન લાગે? એ તો આપણે આખો દી ઘરે ને ઘરે હોય ને ખાધા રાખતો હોય એટલે. બીજા નોકરીએ ગયા હોય બરોબર, તો સાંજે થાક્યા હોય કામ કરીને, એટલે સીધી ભૂખ જ લાગે, ખાવાનું જ આપવું પડે.
શું ખાધું? હા હા, એને ભૂખ લાગે.
પણ એમ શિયાળા જેવું ભાવે નહીં એમ.
શિયાળા જેવું આમ ભાવે નહીં, એમ થાય ખાવું નથી.
તઈ કેમ ભાવે એમ ખાવું છે એમ જ થાય.
પણ એવું નથી, શિયાળામાં તમે ગરમ ને એવું ખાઈ શકો, ઉનાળામાં ગરમ ખાવાનું ઓલું થાય એટલે.
આ તળેલું ખાવું ન હોય કાંઈ.
હમ તળેલું ઓછું ખાવું હોય બધાને, એટલે એવું છે. આપણે તો અત્યારે રોટલો ખાઈ છે, બધા એમ કે રોટલો ગરમ હોય. હવે કોમેન્ટમાં કહેજો ગરમ હોય કે. રોહિતના હાથમાં છે, ચાલો બતાવું. અને એ પ્રોડક્ટની ટૂંક સમયમાં હું ઇન્સ્ટાગ્રામમાં છે ને રીલ્સ મૂકવાનો છું, એટલે જેને મગાવ્યું હોય ને એ કોન્ટેક્ટ નંબર એમાં હું આપી, એટલે એમાંથી મગાવી લેજો. જો કે આ કંપનીનું તમે નામ સર્ચ મારશો ને ઇન્સ્ટાગ્રામમાં એટલે એનું કંઈક પેજ બેજ હશે, એમાંથી તમે મગાવી લેજો. પણ અત્યારે એના ફાયદા શું શું છે અને પ્રોડક્ટ શું છે ને એ સમજાવે છે રોહિત. હાથમાં છે ને પ્રોડક્ટ આવી ગઈ છે ને શું છે આ પ્રોડક્ટ કહી દે હાલ.
આ કુડલ વાળાની પ્રોડક્ટ છે. તમે ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારજો સી ડબલ ઓ એટલે C O double D L E Cuddle, એટલે ઇન્સ્ટાગ્રામમાં એનું એકાઉન્ટ આવશે અને ફોલો કરી લેજો ને એમાં એની બધી પ્રોડક્ટ હશે.
હા.
બિસ્કીટ એ બનાવે છે આ લોકો, અલગ અલગ પ્રકારના ડ્રિંક એ બનાવે છે.
હમ
આ છે ડ્રિંક પાવડર છે, આ પાઇનેપલ ફ્લેવરનો ડ્રિંક ડ્રિંક પાવડર છે. આ આ પાવડર તમે પીવો ને આનું ઓલું જ્યુસ બનાવીને, એટલે તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળે.
હમ
આની અંદર વિટામિન ભરપૂર છે. તમને આમાં વિટામિન સી મળે, વિટામિન બી થ્રી મળે, વિટામિન બી સિક્સ મળે ને વિટામિન બી ટ્વેલ્વ મળે.
હા.
એટલા વિટામિન છે. આ તમે આ બનાવવું હોય ને તો આમાં છે ને ખાલી એક ચમચી છે ને ગ્લાસમાં એક ચમચી આ પાવડર નાખવાનો અને એને બસો એમએલ વોટરમાં અને એક ચમચી પાવડર નાખીને મિક્સ કરીને કરી નાખવાનો, એટલે ઇન્સ્ટન્ટ તમારે ડ્રિંક બની જાય. અને આ ભરપૂર એનર્જી ડ્રિંક છે અને આમાં તમને ભરપૂર એનર્જી મળે અને વિટામિન મળે.
હમ
આમાં જો vitamin C, vitamin B three, vitamin B six ને વિટામિન બી ટ્વેલ્વ મળે.
હમ
તમારે આ મગાવવું હોય તો C O double D L E Cuddle ઇન્સ્ટાગ્રામમાં સર્ચ કરી દો એટલે એનું એકાઉન્ટ આવશે, એમાંથી તમે કોન્ટેક્ટ કરીને આ મગાવી શકો.
મેન વાત આ પ્રોડક્ટની એ છે કે આ નેચરલ સુગરમાંથી બની છે, એટલે આમાં કોઈ જે ઓલું આર્ટિફિશિયલ સુગર આવે કે એવું કાંઈ નાખેલું નથી, એટલે તમારું ગળું ને એવું કદાચ નહીં પકડે.
આ બીજા
પણ મેં હજી ટ્રાય નથી કર્યું, હું ટ્રાય કરી પછી એનાથી વધારે રિવ્યૂ આપી. હમણાં થોડીક વારમાં એવું વિચારું છું ટ્રાય કરું, કારણ કે મેં પેક એટલે રહેવા દીધું છે, મારે ઇન્સ્ટાગ્રામમાં એક રીલ શૂટ કરવાની બાકી છે, એ શૂટ થઈ જાય ને પછી મેં કીધું આપણે ટ્રાય કરશું, બધાને આપણે ટ્રાય કરીને પીવરાવશું અને પછી જોરદાર રિવ્યુ આપશું. જોકે પ્રોડક્ટ તો બહુ જોરદાર જ છે, કારણ કે ત્યાં મેં ત્યાં પપ્પાએ એણે પીધું હતું. અને ફાઇનલી આપણે છે ને ડ્રિંક બનાવવાનું ચાલુ કરવી છે અને પછી
આ ગ્લાસમાં કર, આમાં કર.
મારે આ ગ્લાસ હાલશે.
બધાને ટેસ્ટ કરશું કેવું છે. મોટામાં બનાવી નાખીને પછી બધાને અડધું અડધું કરી દેવું એમ.
તો આ રહ્યું બે ગ્લાસ છે, પણ એ તો એટલું જ પાણી હમાય.
તો ગાઈઝ ઓકે, બે ગ્લાસ છે. ચાલો જો આપણે એની અંદર પાવડર નાખવી છે ને
નાખું થોડો.
હા,
પાઇનેપલ ફ્લેવર થઈ ગયો. હવે ટેસ્ટ કરવી. મેં તો ટેસ્ટ નથી કર્યું, પપ્પાએ કદાચ કર્યું હતું.
બસ બસ બસ,
કર્યું હતું ને તમે?
હા,
તમે પીધું હતું મમ્મી?
બહુ ઢોળતો નહીં.
બહુ સુપર હતું,
હા
તમે પીધું હતું એમ? તો જો મમ્મી એણે પી લીધું, આપણે તો હજી પીધું નથી.
સુપર હતું બહુ.
અને આ એક ઉનાળામાં સારું કરવા, કારણ કે ચા બા બનાવવાની મગજ મારીને શું કેવું, આમાં બરફ ઠંડુ પાણીમાં હોય ને તો જ મજા આવે.
હા, પાણીની અંદર નાખી દે, ઠંડા પાણીમાં જ નાખવાનું હોય.
હજી આમાં નાખવું પડે એમ છે ભાઈ, મોળું છે તો ગળ્યું હોય તો જ મજા આવે, કે મોળું મોળું થોડું મજા આવે.
મોડું છે એટલે બહુ ગળ્યું ન પીવાય હો. તો બહુ અતિશય ગળ્યું નહીં, મીડિયમ હોવું જોઈએ. બસ હવે નહીં નાખતો, બસ સાહણી જેવું થઈ જાય.
બસ હવે નહીં નાખતો. બસ જો બે નું બનાવ્યું છે અને એકદમ છે ને નેચરલ, આમ પાઇનેપલ કેમ પીતા હોય એવું જ લાગે છે ને. તમારે હજી વધારે મજા લેવી ને તો પાઇનેપલ હોય ને તો પાઇનેપલના ટુકડા કરીને નાખો ને તો ઓર મજા આવે. હું કેવું તારું કેવું લાગ્યું?
હમ જોરદાર. આમાં પાઇનેપલના ટુકડા નાખી દો તો નેચરલ જેવું લાગે.
આ નેચરલ જેવું લાગે એકદમ. ચાલો હું પી લઉં અને પપ્પા કે મારું ન બનાવ્યું, પપ્પાનું નથી બનાવ્યું. અને પછી હમણાં પપ્પાનું બનાવી દે એટલે એ પી લે. હું ને રોહિત બે ગયા છે. કાલની બધી જે કોમેન્ટ આવી ની, કારણ કે કેટલા દિવસ પછી છે ને પાછા કોમેન્ટ વાંચવા બેઠા છીએ. એક બ્લોગમાં વાંચી હતી, બધા લોકો એમ કહેતા હતા, શું કહેતા હતા,
તો કોમેન્ટ વાંચો એમ તો અમને મજા આવે કોમેન્ટ કરવાની.
આ કોમેન્ટ આ રીતના વાંચો તો મજા આવે. તો ચાલો વાંચીએ છીએ. સૌથી પહેલા કોની કોમેન્ટ છે?
વૈશાલીબેન આંબલિયા કે સોનલબેન રૂપાળા છે ને એટલે એને કુર્તી કે મસ્ત લાગશે એમ કે.
હા ઓકે ગાઈઝ, એણે એવું કીધું હતું કે મેં તમને ત્રણ કુર્તી બનાવી બતાવી હતી ને એમાંથી ગમે એ પહેરે ને તો કે એને સારી જ લાગે. એ વાત સાચી છે.
આપણે એ તો ધોળા માણસ હોય ને એને ગમે કપડાં પહેરે ને હારે લાગે.
આ એને આ સારા જ લાગે, એના ધ્યાન રાખવું પડે,
આપણી જેવા કાળા હોય ને એને કલર સિલેક્ટ કરવામાં ધ્યાન રાખવું પડે. અમુક ડાર્ક કલર લેવા જાય તો હાવ પછી આખું કાળું જ લાગે.
કાળું કાળું જ લાગે. બીજો નેક્સ્ટ કોમેન્ટ, જય શ્રી કૃષ્ણ.
આદ્યા વિરાણી, જય શ્રી કૃષ્ણ. ભાવનાબેન વાઘેલા, સોનલબેન મસ્ત છે તો બધા ડ્રેસ એના મસ્ત જ લાગશે.
આ ડ્રેસ ઉપર ગાઈઝ બહુ બધા લોકોની કોમેન્ટ આવી, ડ્રેસ બહુ ગમ્યા અને બધાને બહુ મસ્ત લાગ્યા અને પાછા સસ્તા, એટલે બધા લોકોની એવી કોમેન્ટ આવશે હજી ક્યાંથી લીધા છે.
પાનસુરિયા રશ્મિ, નાઇસ વ્લોગ, રિટર્ન કરજો ભાઈ. શું રિટર્ન કરજો?
પણ હું રિટર્ન કરવી એ કાંઈ ખબર ન પડી. તમારી કોમેન્ટ આવી કે રિટર્ન કરજો, પણ હું રિટર્ન કરવાનું એ તમે ન લખ્યું.
કાજલબેન નારોલા, હાય.
હાય
વર્ષાબેન કાકડિયા, સાડી ચારસો માંથી કુર્તી ક્યાંથી લીધી, એડ્રેસ આપો.
ગાઈઝ, સુરતમાં મંગળવારી બુધવારી જે ભરાતી હોય ને અત્યારે બાયું બધી બહુ બધી ખરીદી ત્યાંથી જ કરે છે. ત્યાંથી તમને સસ્તા ભાવમાં મળી રહે, જે ભાવે માગો ને આપી દે. તમને બે હજાર કહીને ચારસોમાં એ વસ્તુ આપી દે, એવું આ બધા લેવા જતા હોય, વાત કરતા હોય. બાકી મને બહુ આઈડિયા છે નહીં. નેક્સ્ટ કોમેન્ટ.
રિદ્ધિ ભટ્ટ, બહુ જ સરસ છે.
Thank you.
Karan Mori, Har Har Mahadev.
Har Har Mahadev.
Rajesh Dave, મારો છોકરો પણ આજ બિસ્કુટ ખાય છે.
Biscuit, okay biscuit કાલ મેં બહુ બધા બતાવ્યા હતા.
કાલ તો બતાવ્યો હતો ને ડબ્બામાં. Karan Desai broker, what is your age?
તો કોની એજ ભાઈ? મારી તો પચીસ છવ્વીસ વર્ષ થયા, સંદીપભાઈના ઓગણત્રીસ ત્રીસ અઠ્યાવીસ ઓગણત્રીસ થયા હશે.
હું અઠ્ઠાવીસ વર્ષ થયા.
કિંજલબેન સતાણી, સાડી ક્યાંથી લીધી? સાડી નથી, કુર્તી સાડી લીધી હતી.
સાડી લીધી, સાડી ગાઈઝ એ છે ને મારા મામાના છોકરા આપી છે. એની તે ઓનલાઈનમાં છે ને વેબસાઇટ ને એવું છે, હું કારક ત્યાં જઈને ત્યારે બધું તમને બતાવી, સ્ટોક બતાવી, ખરીદી કરવી હોય ને તો તમે એમાંથી લઈ શકો.
તમને સ્ટોક બતાવીશું, તમારે ખરીદી કરવી હોય સાડીની.
બહુ રિઝનેબલ, છસો રૂપિયા પાંચસો રૂપિયામાં તમને છે ને સાડીઓ મળી જાય. હું તમને ટૂંક સમયમાં એ બધું બતાવી. નેક્સ્ટ
પીયુ વિસુ વ્લોગ, ક્યાંથી લીધી છે, એડ્રેસ આપજો.
એડ્રેસ ગાઈઝ તો મેં કીધું એ ફિક્સ ન હોય, ત્યાં બધા બેઠા હોય, કારક આવે ન આવે, એટલે તમારે ત્યાં જવું પડે અને જોવો ત્યારે તમને મળે.
નીલમબેન રાજપાલ, બહુ જ મસ્ત કુર્તીની પેર છે અને કલર પણ સારો છે.
હમ અને ગાઈઝ આની આ વસ્તુ તમે દુકાનમાં ને એમાં લેવા જાઓ ને તો એનો ડબલ પ્રાઇસ થઈ જાય, આઠસો રૂપિયા. અહીંયા હું છે આ લોકો રેન્ટ ને એવું ભરવું ન પડે અને ઘાએ ઘા વેચાઈ જાય. એક લઈને એટલે બીજા લે, એટલે ત્યાં સસ્તું મળે, બીજું કાંઈ નથી. કાપડ બાપડ બધી જગ્યાએ સેમ જ આવે એવું બધા કે હેને. હવે નેક્સ્ટ કોમેન્ટ કોની છે?
હા, હવે તો પૂરી થઈ ગઈ નેક્સ્ટ કોમેન્ટ.
પૂરી થઈ ગઈ. તો ગાઈઝ કોમેન્ટ તમે બહુ લોકો ઓછી કરો છો, કોમેન્ટ કરો. એની સાથે છે ને આજનો વ્લોગ આ એન્ડ કરું છું. હમણાં બે દીથા છે ને બહુ કામમાં પડી ગયો હતો ને બીજું એવું હતું કે થોડા ઘણા મૂવી જોવામાં રહી જતો ને તો વ્લોગ ન બનતા, એટલે વ્લોગિંગમાંથી મેં છે ને થોડુંક આમ શું કહેવાય બ્રેક લઈ લીધો હતો અને હવે પાછો એકદમ ફ્રેશ થઈ ગયો છું. કાલથી સવારમાંથી રેગ્યુલર વ્લોગ આવી જાય. તો એની સાથે આજનો વ્લોગ આ એન્ડ કરું છું. I hope કે તમને વીડિયો ગમવો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye.